હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદથી નુકસાન થયું છે. મલાના નાળામાં વાદળ ફાટવાથી ભારે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. હિમાચલ પ્રદેશમાં કુલ્લુ, મણિકર્ણ, મલાના રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. તો મણિકર્ણ ઘાટીમાં શાક માર્કેટમાં આવેલું જે આખું મકાન હતું તે પત્તાના મહેલની જેમ નીચે પડી ગયું છે, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. મકાન પાણીમાં ગરકાવ થયું છે. તો મનાલીના આલુ ગ્રાઉન્ડમાં બિયાસ નદીમાં પણ પાણી ઘૂસી ગયા છે. બિયાસ નદીના પાણી છે જે આસપાસના વિસ્તારોમાં ઘૂસી ગયા છે. તો રામપુરના સમેજમાં વાદળ ફાટવાથી ભારે નુકસાન થયું છે. સમેજમાં 19 લોકો લાપતા થયા છે. એસડીઆરએફની ટીમ પણ રવાના થઈ ગઈ છે. પાર્વતી નદીનું રૌદ્ર સ્વરૂપ ફરી એકવાર સામે આવ્યું છે. તો બિયાસ અને પાર્વતીના સંગમ સ્થળ પર પાણીનો ભારે પ્રવાહ જોવા મળી રહ્યો છે. અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. હિમાચલ પ્રદેશના દ્રશ્યો છે જ્યાં વાદળ ફાટ્યા બાદ મોટી દુર્ઘટના સર્જાઈ છે, નુકસાન થયું છે. અનેક જગ્યાએ મકાન પત્તાના મહેલની જેમ આખા પાણીમાં ધરાશાયી થઈ ગયા છે, પાણીમાં તણાઈ ગયા છે. તો કેટલાય લોકોના ઘરવખરીને નુકસાન થયું છે. રસ્તા પર પડેલા વાહનો તણાઈ ગયા છે. તો આસપાસમાં આવેલી તમામ નદીઓમાં પાણીનો નવો ધસમસતો પ્રવાહ આવતાની સાથે જ જે પાણી છે આસપાસના ગામડાઓમાં જતું રહ્યું છે. ગામડાઓમાં જાણે કે પૂર આવ્યું હોય તેવી સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. મલાના નાળામાં પણ વાદળ ફાટ્યું છે. કુલ્લુ, મણિકર્ણ, મલાના રોડ ઉપર અત્યારે વરસાદી પાણી ફરી વળ્યા છે. પાણીનો પ્રવાહ એટલો ધસમસતો જોરદાર વહી રહ્યો છે કે ત્યાં જવા માટે પણ લોકોને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પાણી જોવા માટે પણ કેટલાક લોકો નદી કિનારે પહોંચી જતા હોય છે. ત્યારે હિમાચલ પ્રદેશ સરકાર તરફથી પણ ખાસ લોકોને અપીલ કરવામાં આવી છે કે જ્યાં પણ પાણીનો પ્રવાહ છે ત્યાંથી દૂર રહેવું, કારણ કે વાદળ ફાટવાના કારણે અનેક જગ્યાએ પ્રચંડ પ્રવાહ પાણીનો જોવા મળી રહ્યો છે. જે દ્રશ્યો સામે આવી રહ્યા છે હિમાચલ પ્રદેશથી, જે ભયાનક આ દ્રશ્યો છે. ભારે વરસાદ અને બીજી બાજુ નદી નાળા છલકાતા આ પ્રકારે સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. વાદળ ફાટ્યા બાદ જે પાણીનો એક સાથે પ્રવાહ વધ્યો હતો, જે પાણીનો તમામ જે આસપાસના ગામડાઓ છે ત્યાં પાણી ઘૂસી ગયા છે. અને આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો, નદીઓમાં પાણી સતત વધી રહ્યું છે, વહી રહ્યું છે. જે આસપાસના તમામ ગામડાઓ છે ત્યાં પણ પાણી ઘૂસી ગયું છે. રસ્તા ઉપર કમરસમા પાણી ભરાઈ ગયા છે. તો નદીઓમાં જે આસપાસના મકાનો હતા તે પણ પત્તાના મહેલની જેમ આખે આખા ધરાશાયી થઈ ગયા છે. તો નદીઓમાં પાણી છે, તો બીજી બાજુ જે આસપાસના વિસ્તારો પણ આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે કે રોડ આખે આખા તૂટી ગયા છે, બેસી ગયા છે, જેના કારણે વાહન વ્યવહારને પણ ભારે અસર પહોંચી છે. આ મકાનના આસપાસનો જે રસ્તો તમે જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે આખે આખો રસ્તો બેસી ગયો છે, ત્યાંથી પાણીનો પ્રવાહ હજુ પણ અવિરત વહી રહ્યો છે. તો હિમાચલમાં જ્યારે પણ વરસાદ આવે ત્યારે મેઘરાજા તેનું રૌદ્ર સ્વરૂપ બતાવતા હોય છે અને અત્યારે પણ વાદળ ફાટવાના કારણે કંઈક એવી જ સ્થિતિ જોવા મળી રહી છે. મેઘરાજા જાણે કે કોપાયમાન થયા છે હિમાચલ પ્રદેશ પર તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
એક પછી એક મકાનો પાણીમાં વહી રહ્યા છે. કેટલાય અબોલ પશુ આ પાણીમાં વહી ગયા છે, તો કેટલા લોકોની ઘરવખરી આ પાણીમાં વહી ગઈ છે. પાણી પ્રકોપ પોતાનો બતાવી રહ્યું છે. આ ધસમસતો પ્રવાહ એ અવિરત વહી રહ્યો છે, જેના કારણે હિમાચલ પ્રદેશ ઉપર એક પછી એક હાલાકી વધી રહી છે.